પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસના ભાગરૂપે સેવા પખવાડિયા તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મેડિકલ કેમ્પ, રક્તદાન શિબિર સહિતના વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આવો જ કાર્યક્રમ સુરતમાં પણ યોજાયો હતો. સુરતના સંપ્રતિ ફાઉન્ડેશન સેવાયજ્ઞ દ્વારા મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અને Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ અને મેયર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ મેગા કેમ્પમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસને લઈ દિવ્યાંગોને પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર હોલ્ડિંગ વોકર અને પંચોતેર બગલઘોડી આપવામાં આવી હતી. જ્યારે આ કેમ્પ માટે અગિયારસોથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને કેમ્પ અગાઉ જરૂરિયાતમંદોનું પણ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આ તબક્કે સેવા પખવાડિયાના આયોજનને બિરદાવ્યું હતું.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવા માટે સત્તરમી સપ્ટેમ્બરથી બીજા ઓક્ટોબર સુધી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ સુધી અને પચીસમી સપ્ટેમ્બરના દિવસે પંડિત દીનદયાળજીને પણ જન્મ જયંતિ છે, એને આવરી લઈને સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનું નક્કી થયું છે. સુરત શહેર અને Gujarat ભારતીય જનતા પાર્ટીએ એને દિવાળી સુધી લંબાવવાનું શરૂ કરી નક્કી કર્યું છે અને એના કાર્યક્રમ પહેલાંથી જ ચાલુ કર્યા છે. એમાં પૈકી આજે સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા લગભગ પંચોતેર દિવ્યાંગ ભાઈ બહેનોને એક સાયકલ આપવા માટેનો પ્રયત્ન થયો છે. કેપી ગ્રુપ દ્વારા પણ એમાં મદદ કરવામાં આવી છે. અહીંયા લગભગ એક હજારથી વધુ લોકોના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે. એના રિપોર્ટ પછી એમને જે દવા આપવાની હશે એ દવા પણ અહીંયાથી ફ્રી આપવામાં આવશે. આ ચેકિંગ દરમિયાન ચેકઅપમાં જે કંઈ સારવાર કરવાની જરૂર પડશે એમાં પણ એમાં મદદ કરવામાં આવશે. તો આ રીતે રક્તદાતાઓએ પણ લગભગ પાંચસોથી વધુ યુનિટ એ આજે થઈ જવાની શક્યતાઓ છે.
નીરવ શાહ, ચેરમેન, સંપ્રતિ ફાઉન્ડેશન. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી free mega medical camp, blood camp અને આપણું આ તમામ પ્રકારના લોકોના બ્લડ ટેસ્ટ ફ્રી પણ કરવાનું એક વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. પંચોતેર વર્ષ એટલે સેવા અને સમર્પણના વર્ષો છે, એટલે આજે પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર ફોલ્ડિંગ વોકર, પંચોતેર જોડી બગલ ઘોડી, આ તમામ વસ્તુઓ દિવ્યાંગોને સશક્ત કરવા માટે પણ આજે અહીંયાથી વિતરણ કરવામાં આવશે અને આ એક વિશિષ્ટ આયોજન સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી આદરણીય મુકેશભાઈ દલાલ સાહેબની પ્રેરણાથી આયોજિત કરવામાં આવ્યું છે.
આ કેમ્પમાં અગિયારસો થી વધુ લોકોએ એનરોલ કર્યું હતું. આઠસો થી વધુ લોકોના બ્લડ ટેસ્ટ અગાઉથી લઈ લીધા હતા. ચારસો થી વધુ એટલે પચાસ વર્ષથી ઉંમરના લોકોના અમે ઇસીજી વિનામૂલ્યે કરી દીધેલા છે. એ તમામ ફાઇલો અહીંયા આવી છે અને આપ જોઈ શકો છો કે તમામ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અત્યારે અહીંયા મોજૂદ છે અને તમામ દર્દીઓને તેઓ નિદાન કરી રહ્યા છે અને તમામ દર્દીઓને જેટલી દવા અહીંયા ડોક્ટર લખશે એ અહીંયા એક મેડિકલ સ્ટોર અમે ઊભો કર્યો છે. એ મેડિકલ સ્ટોરના માધ્યમથી તમામ લોકોને પણ દવાઓ અમે વિનામૂલ્યે આપશું.